ભાવનગરમાંથી વધુ એક પૈસાની માંગણી કરતો બનાવ સામે આવ્યો, જેમાં કુંભારવાડા વીઆઈપીમાં સ્ક્રેપનો ધંધો કરતા વેપારી પાસે પૈસાની માંગણી કરતા વેપારી દ્વારા પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. જેની પ્રાપ્ત માહિતી મુજબ શિશુવિહાર સર્કલ પાસે રહેતા અને કુંભારવાડા મોતી તળાવ વીઆઈપીમાં આવેલા ડેલા નંબર ત્રણસો એકસઠમાં સ્ક્રેપનો ધંધો કરતા યકીનભાઈ યાકુબભાઈ કલુડી એવા મતલબની બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલી છે કે જુબેર ઉર્ફે પપ્પુ પઠાણે તેમના ડેલાની અંદર આવીને ડેલાના માલિક યકીનભાઈને જણાવ્યું હતું કે તમારે અહીં રહેવું હોય તો મને પૈસા આપવા પડશે, તેમ કહીને જુબેર નામના વ્યક્તિએ તેમને ગાળો આપી જ્યાંથી મારી નાખવાની ધમકી આપી હોવાનું જણાવ્યું હતું. હાલ આ બનાવને લઈને બોરતળાવ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે અને વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી હોવાનું બિનસત્તાવાર કહેવાય રહ્યું છે.
યકીન યાકુબ કલોડી છે. હું રહું છું શિશુવિહાર પાસે અને અહીંયા મારે મોતી તળાવ વીઆઈપીમાં ડેલો છે. કાલે એ ભાઈ મારા ડેલામાં અંદર વયા આવ્યા ગાળો ભણતા ભણતા અને અંદરમાં આવીને મને કીધું કે તમારે અહીંયા રહેવું હશે તો મને પચીસ લાખ રૂપિયા આપવા પડશે. એટલે એમને સમજાવટ કરવા છતાં એ દોઢ કલાક સુધી અહીંયા બેઠા રહ્યા અને પછી ગયા નહીં. એટલે મેં બહાનું કરીને હું બહાર આવી ગયો અને બોરતળાવ પોલીસ સ્ટેશને જઈને મેં ફરિયાદ કરી. એટલે વેન આવી અને એમને અડધી કલાકમાં એમણે ઝડપી લીધા. એક જ વ્યક્તિ હતો. હવે હું આવ્યો, મારું ટાઈમ આવવાનું અનિયમિત છે. હું આવ્યો પછી અડધી કલાક પછી ભાઈ અંદર આવી ગયા. એટલે બહાર શું એની સેટિંગ હોય એ મને કાંઈ ખ્યાલ નથી, પણ કાંઈક એ થતું હોય એ ટાઈપનું એવું લાગે છે. એની અગાઉ પણ એણે મને બે એક મહિના પહેલાં ફોન ઉપર મારી નાખવાની ધમકી આપેલી અને પૈસાની માંગણી કરેલી. ત્યારે સમજાવટથી આપણે એને કંઈ આપ્યું નહોતું અને સમજાવ્યું હતું. એની અગાઉ નવ મહિના પહેલાં પણ એણે કંઈક દવા પી અને બધાના નામ લખાવેલા આઠ દસ વેપારીઓના, ત્યારે આપણે એ આ બધું જતું કર્યું હતું અને કાલે આ બનાવ બન્યું. એ અગાઉનો કોઈ એવા દસ પંદર વર્ષ પહેલાં એમના ફાધરથી વ્યવહાર હતો, ત્યારે અમે અલગનો ધંધો કરતા હતા. ત્યારે અત્યારે હાલ દસ બાર વર્ષ પંદર વર્ષથી કોઈ કોઈ જાતનો વ્યવહાર નથી.